કે સધી શિકોતર સપનું પૂરું કરશે, કરશે.
ભત્રીજા, આ તો રણછોડિયો નાલ થઈ જહ. એ ઈંડા પડ્યા છે એક નંબર ના, આ તો ઓમ જ મંદા છે.
વાત સાચી હો કાકા. હા,
પેલા હાથ વીઘા નંબરમાં બધા ઈંડા વાયા છે ને તો હું તાણ કશું આવ્યું નહીં, ગૌવે નહીં વાયા એને હું તો તાણ.
ના હોય, શું વાત કરો કાકા? હા
અને આપણે આપણે ભૂલ્યા, બહુ ભૂલ્યા, નકર આળા ઈંડા એક નંબર થોય છે આપણો તો પાછા. પણ આપણે કીધું ઘઉં વાવી દઈએ, ઘઉં ખાવા તો તોય કે તાણ.
હા, એ વાત સાચી, પણ શું કરે કયો,
આ મૂક તો ઈંડા નહીં તોય, પણ હું તો ઈંડા જબ્બર થયા. રણછોડિયા જોજે, તું જોજે તાણ, જબ્બર થયા.
એંડા ઢગલો થઈ જાય આ તો.
આપણે બહુ ભૂલ્યા લગાર તાણ.
યાર આમ પાછો ભાવે છે ઈંડોનો તો.
હે એટલે આ ઘઉં તો હું કામ મંડે છે ભત્રીજા? હા હા, તો તને નહીં કાર પડતી તાણ?
ઘઉં પીવા આવી ગયા.
પોણથી ઉઘરાણ કરી પોણી પઈ દઈએ.
હું હમણાં યાર ઓટા આવ્યો જ નહીં.
આ જોજે ઘઉં પીળા, આ પીળા પસ થઈ ગયા ઘઉં, પણ હું ખાય? કોઈ થાય નહીં તો હું ખાય તું?
હું યાર પેલા વાટ જતો, આ વાટા મેળ જ નતો આવતો, એટલે આ આવ્યો છું પાછો.
અલ્યા મેળ ના આવે પણ એક કોક દાડો તો આબુ પડે હેતરમાં, પાછા તો કાકો કરી નાખશે તાણ.
એ વાત સાચી કાકા, શું કરે કયો.
હવે મારા તો નહીં થતું અમુ તાર જો તું તાર તો કરીને આલી તો મોન. અને આ રાયડો વટાવા આવી ગયો, શાનું વાટશો પછી
રાયડો તો થોડા દાડા હાલ હોવા ઉભો રહ્યો, પછી તો મજૂર કરીને હાલ દેશું વટાવા.
તાણ? હા, આ પાણી શાનું વાળે એમ પછી
પોણી બે દાડા મુકવાની કઈ નાખવી છે તો વારસી બે દાડા છેડી, પણ આપડે હાલું હમણાં શો જ્યાં નહીં તો શોખ જઈએ ફરવા
બે દાડા. હાલો ભત્રીજા, હું એ શું ગયો તો નહીં હમણાં. તારા ફુવાની જવું તાણ?
જઈએ.
તારા ફુવાની વાત શું છે તને ખબર છે પાછી?
ખબર છે મને.
તારા ફુવો એક નંબર બોલાવો પાછા, એક નંબર બોલાવું છે અને આપણો પાડશી ને એટલે તો ગોડા ગોડા થઈ જાય.
હા, વાત સાચી છે તમારે કે કાકા હો.
અલ્યા તારા ફુવો બે તો અમે કેટલું ફર્યા છીએ, ઘણું ફર્યા તાણે.
ના હોય.
હારું, હમણાંથી કંટાળો આવે છે ઘેર ને ઘેર બેઠા ના હેતરોમાં રખડીએ, શું કરે યાર.
કંટાળો દા તેમાં તા હું તાર પાણ આવ્યો. હું કીધું ઘેર બેઠે બેઠે કંટાળી ગયો તો તે કીધું લાય જતા દે ભાઈ બમ પાણ
વાત સાચી છે પણ વાત સાચી વાત સાચી છે. હું એ યાર કંટાળો છે. હમણાં એમ કીધું શોખ બાર બાર ફરવા બરવા જ્યાં હોત હમણાં જ.
ફરવા તો મારે છે આનું તો પણ પૈસા જ નહીં, પૈસા શું નહીં, કોઈ નોકરી લઈ જવાવાળું મળતું નહીં.
હા,
અને
મારું એમ કે કોઈ નોકરી લઈ જાય તો સારું કે યાર, આપણે હમણાં ઘેર ને ઘેર બેહી રહ્યા છે. તું આમ શું ફરવા બરવા જ્યાં હોય તો એની મજા આવી જાય.
કોક જતું હોય ને નોકરીને આપણે પૂછીએ ને કે ભાઈ અમને લઈ જઈએ, પેલા પેલા કે હારું હેડો લઈ ગયો, પછી આપણ ભાડીને હંતાવા હંતાવા માંડી કરવાનું શું?
ઓહો, વાત સાચી તારી, વાત સાચી. એમને મારા આપણે કોઈ લઈ જવા જ નહીં માંગતા નહીં કોઈ હારા.
સાચી જ વાત ને, કોઈ ના લઈ જાય આપણને.
આમ તો જો ફરવા જાવ તો મારું એમ કેવું હતું યાર.
રૂપા શું પણ તે ફરવા જઈએ,
વાત સાચી, પૈસા નહીં યાર ભાઈ, બાપા શું કરું કે કીધું આ પૈસા તું વેચી મારીને મુજકો ફરવા બરવા જઈએ છો આટલા.
હું વેચી મારે આમાં ઘેર આ જે બે ટાઈમ રોટલા ખવડાવો ને આ લઈ આલ્યું ને તે એ ના લઈ આમ હમુરદું લઈ આલું લઈ આલું પણ મારીને હરખું કઈ નાખવું વેચી મારું તો
વાત સાચી, તા હું તા શું કરશું કે
કોઈ નહીં. શું કરીએ?
કોક તો આઈડિયા મારવો પડશે કે યાર ફરવા જવા માટે યાર. ચોક હગાવાલે આમ તો જ્યાં હોત તો.
મારું એમ કેવું હતું, બીજું કશું કોઈ નહીં કે શોખ ફરવા જઈએ. હમણાં મને કંટાળો, કોઈ લઈ નહીં જતું વાળું અંગાતે.
તે લઈ તું મને તને શું લઈ જાય કોઈ? તે જ હું તાર પાણા એને બેવું.
વાત સાચી છે, એટલે જ હું તો વિચાર કરું છું કે ગમે ગમે શોખ જવું પડશે હાળું બા.
અરે કાકા ઉભા રહો કે યાર, પેલા બે તો મારા ભાઈ બનો બે હે આવ્યું ઘટીયો લાલ્યો બે છે.
એટલે હું છે એરે બે છે?
ઓહો
અલ્યા એ તો નવરી નોટો છે.
નોટો તો શું
અલ્યા કશું આખા દાડા કરતા નહીં, આખો દાડો બેહી રહી છે, રખડ્યું છે. અને તું શું એવાના હંગાત ભાઈબંધી કરી છે પાછી? તને ના તો પાડી છે મુએ.
ભાઈ બંધ શું કરું કાકા, પણ ભાઈ બંધ થઈ જઈશ વળી
અલ્યા એવા ભાઈબંધ ના રાખવાય. તું એ નવરો, આ હિંમત પેલા ઘઉં નું બહુ બધું હિમો હુકાઈ ગયું. આ પાછો હગા જાય, હગા વાળી વાત જવાનું કરે છે.
તો શું કરશું કયો?
શું કરશું? બોલ્યા ચાલ્યા વગર નીકળી કશું બોલતો ના તું.
પછી ભારસી તો આપણા હંગાત થઈ જશે.
પણ તારે એમ ક્યાં ગામમાં જઈએ છીએ, બોલતો ના પાછો.
હારું નહીં બોલું કાકા,
તો હંગાત ચાલ બૈરા પાડી નાખો તારા.
હારું નહીં બોલું.
બોલે તારે તારી ખબર. બોલ્યા વગર ચૂપચાપ શાંતિથી બોલ્યા વગર નીકળી જવાનું. આ પૂછ્યું કશું તો કે ગામમાં જઈએ છીએ.
અને તો હા હારું ગામમાં જઈએ છીએ.
શું કહેવાનું? બૈરા ફાડી નાખો પાછા તારા.
હારું નહીં કહું કશું એ કાકા.
ઓવા પાછો બોલ્યા વગર શાંતિ નીકળી જવાનું છે.
હારું
ભાઈ હેડે
અરે ભાઈ બોલ છે
અરે ગામમાં તો હું
ઉભો રહે તને, અમે આઈએ
અરે ગોમમાં યાર, કેમ ગોમમાં?
હેડ હેડ, બોલે ને, બોલે
ગામમાં જ આબુ ઉભો રહે.
અમારે આપવું છે ઉભા રહો.
ને, હેડ બોલે ને,
અરે બી હવે હું આવું પાછો,
ના ના, અમારે આપવું છે યાર ફરવા.
બોલે બોલતો ના.
અમે આયા નહીં ગોમમાં જઈએ ને.
પણ હું આવું પાછો કે મારે કોમ થોડું.
આ કાકો બે છો હેડ્યા તમે?
આ કાકો બે છો હેડ્યા છે યાર?
કહેતો તો હું કહેતો તો
પણ કાકા હું થોડા બોલાય, હું તો એમ જ કીધું ગામમાં જઈએ છીએ,
હું કહેતો તો લે હંગાત થઈ જશે.
પણ ચોકડ હેડે ગોમમાં હેડે?
ગામમાં જઈએ છીએ.
કાકા
અમારે આપવું છે યાર.
અલ્યા ગટા અમે ગામમાં જઈએ છીએ, પેલા ભાઈ જઈએ છીએ.
મન તો ચોક તેડો ગામમાં અમારે આબુ જ છે.
તો ગામમાં જવો તો રસ્તો પડ્યો.
અલે યાર તમારા અંગાત મૂકી આ જતા જ કીધું અમે જઈએ, અમે નરવા બેહી ગયા હતા.
એટલે અમે તો ગામમાં નહીં જતા, અમે તો હગાઈ વાલે જઈએ છીએ. છોકરા લઈ જઈએ તમને.
તેડો કે અમે અમે આઈએ.
અલે યાર લઈ જાઓ કે અમણી યાર યાર અમે આવીએ યાર.
કાકા આ તો આદુ કઈ શેડી પડી ગયા,
તે પડી જો તારા ભાઈ બંધ, તને નહીં ખબર પડતી?
તે આટલી વખત લઈ લઈએ તો શું કરીએ?
અલે હું લઈ લઈએ?
તાણ
હેડો હેડો.
આમાં ત્યાં તો નાટક કરશી તો બધા લોસા પડશે, બધા મારી આબરૂ કઢાય.
આમ
તું તું
અરે હગા યાર લઈ જાઓ, ના કાઢે આબરૂ કાઢતા આવું યાર અમે.
તને કહેતો તો હું, તને નહીં ખબર પડતી? હમણાં બૈડા ફાડી નાખ્યો હમણાં.
શું કરું, આ શેડી થઈ ગયા છે ને હમણાં ના લઈ ગયો તો મને કાલે એમ કે આના તું જુઠ્ઠો નીકળ્યો આમ છે ને તેમ છે ને એમ કે છે.
તે તને ના તો પાડું છું કે હવે ભાઈ રાખે નહીં.
શું કરું કાકા?
સારું લઈ લે, આટલી વખત લઈ લો. તાર કીધું પાછું ના કહું, આ વખત તો મારા આગળ નહીં મેલું પાછું.
હારું હારું આટલી વખત લઈ લઈએ પણ લે હળો.
સારું લઈ લે, બે ના ભલે ચાર.
એ પડી ગયો કે ને આપણા તો
હો વગણ પૈસે ફરવાનું થઈ ગયું, બસમાં લઈ જવું તો એ ગમે તે સાધન કર, આપો હંગાત ફરવા જ જવું.
ફરવા જ જાવ ઉપરથી આ તારા વેચી મારીને આમાં ફરવાનું આપણે આયોજન કર્યું તું ને યાર.
એ તો નહીં કરવું પડે કે અમે એના હંગાત તો
એ તો કરવું ના પડે, ઉપરથી આપણે તો લઈ જવું તો એરા લઈ જાય, આપણે તો હંગાત હંગાત જવું જ છે કે.
એ આબુ હેબુ
અરે આયા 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 લેડો, હું કઉ છું આ તો મેળ પડી ગયો
આઈ આઈ આઈ.
જઈએ છીએ.
છે ને, આપણે હંગાથી હંગાથી હેડવાનું છે યાર.
હો હો
રેડી.
કચરોજીને કીધું છે કે કચરોજી હું આવું છું, શાળા આવું કચરોજી. આ શીરો બીરો બને મેં કોઈ કચરોજીને આવું એક સીધા જીવન જમવા જ બે હારવા છે. આ શીરો એક નંબર શીરો બનાવ્યો છે. કચરોજીને શીરો બહુ ભાવે છે, તે મારા શીરો કચરાજીને ખવડાવવો પડશે. કચરોજી કે શીરો બનાવશો એક એક નંબર બનાવ બનાવી. એક મારા એ આવવાના છે તે બે ત્રણ જણ અંગાથી આવે છે, તે શીરો બનાવવો પડશે કે શીરો ખવડાવું પછી રૂપાળા ઢોલિયા ઢાળું અને બે હારું રૂપાળું. છે કે અમારા જૂના જમાનાનો શીરો છે, અમારા ઘેડોવાળીનો શીરો છે. સો વાર થઈ ગયો મારે. તે આ કચરોજી આવે છે તે કચરાજી શીરો મારે ખવડાવવો પડશે. ના કચરોજી મને કહે કે મારા બનાવીને મને શીરો ના ખવડાવ્યો, એ કે મારે શીરો ખવડાવવો પડશે. તે અમે શીરો સડી ગયો છે, અમે કચરોજીને કેટલા શીરો ખવડાવવો પડશે. કચરાજીને કાજુ બદામ દ્રાક્ષ બધું નાખીને શીરો બનાવ્યો છે. શાંતિથી બેસીએ, વાતો સીતો કરીએ, કેમ કે જૂના જમાનાની પહેલાંની વાતો કરવી કરીએ. એક કચરાજીનો અને કચરાજીને શીરો ખાવા શાનનું મન થયું હતું. એક કચરોજી આવતા જ હશે અને આવતી જ રબ્બી આ શીરો તૈયાર કરી મૂક્યો છે. એમ
હા, મને તો કલ્લા ભેગા કરવા દે, મારા ઝાર બાબામાં પહાડ પડું છું. અને હારું કોક શીરાની સુગંધ આવે છે આટલામાં. ના ના, મને પેલા ઘેર હું તપાસ કરી આવવા દે. મને શીરાનું હારું જબર કોક મેક આવે છે જોરદાર. તે લાય હું તપાસ કરી આવું અને જોઈ આવું શું બનાવ્યું છે એ. હું તપાસ કરીને આવું છું ને જોઈતો આવું છું. મેક હારી જોરદાર આવે છે.
તારા ફુવાની આઈ ગયા છે રગાજી ના ઈ. કોઈ નાટક ના કરતા પાછા તો એ કોઈ નાટક ના કરતા પાછા.
ના કરીએ નાટક કરતા આવું યાર અમે નાટક.
અમાર મોટું જોઈને લાગે કોઈ નાટક કરશું અમે?
તમે નાટક વાત સાચી છે, તમે નાટક ના કરો, પણ આ તો કોક અવળું કરો તો મારા પાછું આબરૂ નું શું થાય?
આ અમાર ભાઈ બંને પૂછી લે,
વાત સાચી છે યાર, ના
ના
કદી
કરીએ અમે.
થવા દે, એ તો હું
અમે કદી એવો નાટક કરતા નહીં.
કોઈ નાટક આઈ ગયા છે એ તો રગાજી હું વાત કરું છું બધી, કઈ કશું વાત લે ના
સમજાઈ દીધા, નાટક નહીં થાય. હા,
હું કઉ છું
કર.
આવો આવો,
હું કઉ છું
હા રગાજી, હા ઘણા દાડે ભેગા થયા.
રામ રામ, આવો આવો આવો, બેહો બેહડો, આવો બેહો બેહો
આવો ફુવા.
ભાઈબંધ હારી મેક તો હારી આવે, લગભગ શીરો બનાવે એવું લાગે.
મને લાગે છે શીરો બનાવેલો લાગે છે.
બેહો. ભલે ખવાય રાખ, ભલો બેહો.
ઓહો, શીરાની મેક આવે હ.
આ ગમે તેમ કરે શીરાની મેં કામ. મને તો શીરો હારો ભાવ જ પાછો.
ઓહો,
મને તો શીરો હારો ભાવ જ પાછો.
લે પોણી પોણી પીઓ.
રગાજી તરસ તો જબ્બર લાગી હતી મન તો.
હા,
અને આપણો તો કબર આપણો જો સાધનમાં આવીએ છીએ, આપણા જૂના જમાનામાં હેડતું ના ઉઠતા હતા.
એ તો હેડતા જ આપણે હેડતું જ છે કે આપણે
તાણ હજી તો આપણા પગ કોમ કરે છે.
આપણા ગાલનું લઈને આવીએ એવા લાગે કે હેડી નાખવું હારું,
તાણ એ વાત સાચી છે.
ગાલામાં વાર લાગે.
પી લ્યો કે કાકા, મને તરસ લાગી છે.
હારું અલ્યા ભત્રીજા, હા કાકા વાત તો કરવા દે મને.
એ પછી વાત કરજો પીન.
તારા ફુવાર જેટલા દાડે ભેગા થયા છે, વર્ષો વીતી ગયા.
ભત્રીજા શાંતિ રાખ, ભત્રીજા શાંતિ રાખ, તને કહું પોણી હો, શાંતિ રાખ, શાંતિ રાખ તું.
પી લેવા તો આ બાજ મોકલાવજો.
લે પી દહ દહ કાઢજે.
અમે જેટલું પીએ આલી દે કે આલી દે, અમે શાનનો તરસો થયો છે.
હા ભરતાવ ભરતાવ ભાઈ મહેમાનો ભરતાવ પછી મારા કોણ છે
કે જીરાનું મને લાગે છે
કાકા, હું બોલ બોલ કરો
જોઈ લે
છે આ
તમે તો?
કે જોઈ લે કે પણ.
શીરો બનાવ્યો. ઓવા શીરો બનાવ્યો છે.
હા, હારી હું મેં ખાવા શીરો તો મને તો જબ્બર ભાવ પાહો.
આ શીરો મસ્ત બનાવ્યો છે.
અરે એ તમે સીધા બેહો કે
હા,
હા, સીધા જ બે છે.
અલે આ જોજે, તારા ભાઈબંધ હખણા છે, આ જોજે,
સીધા બેહો કે મારો હોભળ ઉપર આવે.
અરે એ હરખા બે છે યાર, કમ્પ્લીટ તો.
આ જોજે. અલે આ તારી આબરૂ કાઢશો તમે.
વાત સાચી જ, પણ આ તો શું જોયું યાર જે છે.
આ તમારે શું હેડવાનું આવે છે?
વાત સાચી, પણ શીરાની મેક આઈ.
તમે કીધું તું છે, અલે રસ્તામાં તો કીધું તમે હખણા રહેજો.
આ તો મેં કા
વાત આવી શીરાની મેક આવી એટલે જોયું યાર.
અરે તમે સીધા બેહો કે યાર, મારો હોભળ ઉપર
બેજો હાલ બેજો બોલ્યા કર.
હા, બે બે
હશે.
પોણી પીએ મહેમાન.
રગાજીને એ જઈ આવું. રગાજી, મહેમાન આવો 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 રગાજી.
આવો આવો.
આવો
ઓ આવો આવો આવો.
આવો બેહો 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 બે મહેમાન આવ્યા છે બરાબર.
તો હા હા,
પોણી બોલ લાવો.
હવે પોણી જતા આવો, પીવું પડશે.
હા લાવો લાવો પોણી
તો હવે શીરો ખાઈને જ જવું પડશે. મહેમાન આવ્યા છે એટલે મેળ પડી જશે આપણે શીરો ખાવાનો. જોરદાર મેક આવે છે મને તો.
લ્યો પોણી બોલ પીઓ.
લાવો.
શું કરતા હતા એ ધર્મો
આ હું પેલો ગાડીઓ વેણતો હતો.
ગાડી વેણતા હતા?
ઓવ ઝાર વાબી છે મારે.
એ કહું આ બાદ તમારે હજાર ભાભી છે અત્યારે જ વહેલી.
ઓવ વેલી હાડી કરવાની એટલે વરસાદ વરસાદ નળા નહીં આપણને તાણ.
હા વાત સાચી છે. અને તમારે તો શું છે પોણી હાલ મળી રહેશે એક મેળ આવી જાય.
ઓવ ઓવ મેળાઈ જાય મારે.
ઓહો અને હું તો જાનવરને જતા સાર ખાવા જોવ સાહેબ કે અત્યારે હંઘરેલો હોય ને તો શિયાળા કોમમાં આવે.
જોવે ને અરે જોર કોમમાં આવે. શિયાળા ઠંડીનું બધું ખાઈ જાય, વેણી ને
જો કોઈ જેલું હોય ને તો અમે શિયાળામાં ખાઈ જાય અને અત્યારે ના ખોય તો આમાં આમ ના ખોય.
ખાઈ જાય. અત્યારે ના ખોય, અત્યારે બગાડ કરે.
અત્યારે અત્યારે શું છે કે અત્યારે તો મળી રહે અને શિયાળા કોમમાં આવી જાય.
મળી રહે, કોમમાં આવી જાય.
ખબર પડી?
ઓવ
ઓહો પોણી પણ પીઓ. હળો હળો
હા, જો હજી હોયથી મહેમાન ખાવું ના ને તો હજી મારે હોયથી ખાવું નહીં. જો મને હોયથી ખાવાનું કહે ને ખાઈ જ લેવું છે.
લ્યો ખાઈ લેજો. જો હાથ ધોઈ લો હેડો.
રગાજી, ભૂખ તો જબ્બર લાગી છે.
હા ખાઈ લો તને હેડો.
ભત્રીજા, આ તું રે, બોલા બોલાય તાર ભાઈ બોલા બોલાય.
હાથ ધોઈ લો હેડો. જમવા બેસી જશો
એ આ સાઈડ આવો.
બલુભાઈ. હેડો તમે હાથ ધોઈ લો હેડો ને.
હા બોલો રકાજી. એ હા ધોઈ દઉં.
તમે બે એટલે મહેમાનો કઈ બેસજો ને યાર.
હા બેસી દઉં.
આવો હગા, તમે બેસી જાઓ હંગાથી અમારા.
લે હેડો લે હટજો હેડો.
હેલો.
હું લેતા આવું કઢાઈ.
ભત્રીજા
હો કાકા,
બેસ તો તારે ખાવામાં.
શીરો બનાવ્યો છે.
આ શીરો તમે એક નંબર બનાવો છો રગાજી. આ મારે ખાધું તો એક નંબર બધાથી મુઢા મેળ્યા બરોબર લસ દઈને જતો રહો. અરે રગાજી, પેલા મહેમાન આવો, પેલા એ બાજુ આલો, એ બાજુ આલો.
એ સાઈડ ચાલો.
ઓહો ભત્રીજા, શીરાની મેક તો એક નંબર આવે છે. તારા ફુવાનો શીરો એટલે ઓમ વાગડી મેલે, મોઢા મેલે, લસ દઈને ઉતરી જાય.
વાત સાચી હો કાકા. મેં કાંઈ છે તો સારું.
જબ્બર મેક આવે છે.
હમ
બસ આપણ બસ ઘણો થઈ ગયો આટલો તો.
મારે શું કરું? અમારે તો મારે તો હાળો રહી જાય, ભત્રીજો રહી ગયો, અમારે કે બસ અમારે કરવું હું તાણ કોક.
હું થયું રગાજી?
હું થોડો શીરો બનાવી દઉં, મહેમાન વધારે વધી ગયા અને શીરો ઓછો પડ્યો.
એ તો વાંધો નહીં, મારે તો જીની બાધા છે પાછી હમણાં.
જીની બાધા છે?
હમણાં બાધા લીધી છે હજી જી ખાવાની.
ઓ હવે મારે
આ પાછું તમે તો જી વગર બનાવતા નહીં.
તો મારે તો જીનો જ કાયમી ઘી જ લાવું છું તો.
આ ફુવા, હું તો ગળ્યું ખાતો નહીં, મને તો શીખું જ ભાવે છે.
ભત્રીજો મારા ગળ્યું તો ખાતો જ નહીં, શીખા વગર ખાતું જ શીખવું જ ખાય છે.
આમાં શીખવું ભત્રીજા બનાવી દઉં શીખવું?
ના, એ બનાવું કે ચાલશે.
એ તો અમે નાસ્તો કરી ખાઈને જ આયા હતા.
અમે ખાઈને આયા છીએ.
એ તો મહેમાન ખાઈ લે, અમે બહાર બેસીએ એટલા બોલ.
હા તને બે હા તાન બીજું કહું તાન.
હારું, અમે બહાર બેસીએ છીએ. લે ભત્રીજા.
તમે શાંતિથી ખાઈને આવો.
બધા શીરો બન્યો છે.
આ તો શીરો શીરો બને તો મજા આવી જાય એવું કા.
મજા આવે હોત છે કે બદામ ને બધું નાખ્યું છે, કાજુ બાજુ બધું લાઈ લઈને નાખ્યું.
હમણાં તો હું વિચાર કરતો જ તો બધું ગમે છે ગોળ પડી જાય શીરા બીરાનો.
એક નંબર શીરો બન્યો છે.
માં તો આખી ડીશ ભરી કાઢી.
તો પછી તાન મને તો શીરો હમણાં બહુ વાપર્યો તું.
બા મહેમાન હારા હી.
જોર મહેમાન છે.
આપણો બેવાન મેળ પડી ગયો ક્યાંક.
હા, પેટ ભરી ખાઈ
ખાવાનો મેળ
આમ થયું રોય.
હું થયું કાકા?
તને ના નતો પાડતો હું કે લઈ લઈએ નહીં?
પણ હું શું કરું, હંગાત થઈ ગયા.
અલે તને કીધું તું એક નંબર ની ભૂખડ છું. આ પેલા હગાઈ શીરો વાળો તો ઈમાં ના કીધું પાછો વાળો.
ના જ કીધું કે
આ રહી ગયા આ શીરામાં મને તો હજી આ મોઢામાં પાણી પડી ગયું.
મને હો
અત્યારે ના પાડું છું લે, લઈએ નહીં તારા ભાઈ બનાવવા રાખે ને. અરે આ આબરૂ નું હું, આ મારે આબરૂ ના કાઢી તાણે.
કાઢીશ કે આ ચડી નહીં લાવવાના અમે અંકા દઈએ.
અલે પણ આજ તો લાયો કે
ત્યાં શું કરવાનું અમે?
શું કરવાનું? ભૂખ લાગી છે?
લાગી જ છે કે તાણ.
પૂછે મરો જ તાણે અમે લઈને આયા તા હંગાતી તે.
અમે આવી ગયા છે ને આવી ગયા છે અમે.
અમે પાછું રોધાવા ખરું?
ના રોતા
રગાજી શું કહીએ આપણે, શું કહીએ?
તાણ.
થોડું ઘણું તો આપણે રાખવું પડે કે.
રાખવું તો પડે જ કે.
તાણ. આ તને તો ના, તને ખબર જ નહીં પડતી.
પણ કાકા હું એવું કરું, આપણે તો સ- બોલ્યા વગર હેડે જ તક.
સારું પાછું અમુ આ છેડી કદી હંગાત ના કરતું અમુ.
તો અ, રઘાજીને કોઈ શીરો બનાવ્યો તો જોરદાર, તે મારે મેળ પડી ગયો એવા હંગાતી.
ખાઈ લીધું?
હો, ખાઈ લીધું.
મજા આવી ગઈ?
મારે જવું છે પેલો ગાડીઓ વેણું, તે ઓય, પેટ ભરીને ખાઈ લીધું.
મજા મજા એકદમ.
આ તારા ભાઈ ભલે ખાઈ લીધું છે ને અમે હેડે થોડી વાર રહી.
મજા આવી ગઈ આજ તો શીરો ખાવાની.
આપડે તો બાધા હતી એટલે ખાવા એવું હતું નહીં પાછું.
હા.
સારું રગાજી.
રઘાજી, હું એ જઉં થોડો ગાડીઓ વેણી આવું તાણ.
હા વેણી આવો તાણ.
રગાજી, અમે જઈએ તાણ અમે મોડું થાય છે પાછું હેડતું જવાનું છે, અમે કોઈ સાધન તો લાયા નહીં.
હા.
અને આપણો પાછા હેડીને જઈએ છે કે ગયડા
હા હા મહેમાન
હા શું
આપણો ગયડો તો
આવજો તાર હો.
હા, આવજો હો.
સારું આવજો તાર કરું.
એ હા એ હા.
એ હારું આવજો. એ હા રગાજી.
તારા હની બાધા હતી
હું તો ગળ્યું ખાતો નહીં, મને તો શીખું જ ભાવે છે.
અલ્યા બાધાની શું વાત કરો છો તમે? એમાં કીધું તું કે પાસો વાળો થોડો, પછી પેલા હગા શીરો પટી ગયો તો અમારે આબરૂ તો આબરૂ તો કાઢું, આબરૂ તો કીધું તું લે, અમારી આબરૂ ના કાઢો તમે.
તેમ અમાર માંથી કે વધારે વધારે બનાવે છે અમે તો. અમારમાં
વાત સાચી છે પણ અમને ખબર નથી યાર, વધારે બનાવ્યો હગા શીરો.
અલે તમને ખબર હતી પણ તમે એક નંબરની ભૂખડો છો બે બે.
એવું કોઈ નહીં, અમે શું ભૂખ કરીએ,
અલે યાર શું અમે ભૂખ.
અલે થોડું પાછળ વિચારવું પડે કે અલે પાછળ બે માણસ છે,
વાત સાચી છે પણ અમાર બંદી
પણ અમાર માંથી કે વધારે બનાવ્યો છે આ તો.
અમાર હગાની મત કેવું પડે બાધા છે.
વધારે બનાવ્યો હગા યાર.
આશ્ચર્ય, હું મારા હંગાત કદી તો મન નહીં લાવું.
અરે યાર આવું ના હોય યાર,
તને કહું છું કે અમે હગાત હતો ના.
મારો વભળવું પડે છે મારા કાકાનું.
તે તો થોડું તો ભાઈબંધી તો થોડું તો અભાળવાન થાય યાર, એવું ના હોય આવું.
પણ હા, કઈ આવું તો ના હોય.
ભાઈ બંદીમાં એવું રવાની યાર,
અલે ભાઈ બની રીતની હોય યાર, આ જોતો નહીં મારી આબરૂ નું હું પેલા હગા પર મારા નાચ પાડવી પડે કે આ ભૂસા આ જોઈએ મારો શીરો, આમ શીરો ખાધો આમ રસ લઈને મોઢામાં જતો રહે એવો શીરો હતો.
અમે બે ભૂસ્યા રહ્યા છીએ.
આ મોઢામાં લાળ ના લાળ જ રહી.
આમ એ તો ઘેર જઈને બનાવીને ખાઈ લેજો. આમ તમે બે જણ તમે બનાવજો,
અલે કોણ બનાવવા માર, કોણ છે ઘેર અમારથી બનાવવા?
જાતે બનાવી લેવાનો તમારે.
તે બધું લાવજો, અમે બની આલશું.
આ તમે ભૂખાડો જ છો કહો, અમે અમે લાવીએ તમે કહો.
આશ્ચર્ય, તમારે સંગ કરવો નહીં મારે. મને મારા કાકો બોલ બોલ કરે છે.
આ ચલ જતો ના પાછો અમે
નહીં જવું કાકા, આન સંગ છોડ દેવું છે મારા. અમે.
સારું લે હડો આમ ઘેર જઈને કોમ ધંધો
મા-
શીરો તો એક નંબર બને તો મજા આવી જાય ખાવાની હું યાર.
કરીએ.
મા- માર તો ઈચ્છા એક નંબર બને તો આ તો ત્રણ જણા હતા એટલે, બાકી પહેલાથી માર મોય એકલા મોય નાખ્યો તો બધો હું ખાઈ જોત.
વાત સાચી છે, મને જબર ભાવતો તો શીરો તો યાર. શીરો તો મને જબર ભાવે છે પાછું, પણ આ તો મેળ પડી ગયો. આ તો ઈવોને પૂછ્યા રહ્યા છે.
હો પૂછ્યા રે, અમે ના પાડતા હતા આપણને લઈ જવાનું.
આ તો રોજ રોજ લઈ જવાના હંગાત ના પાડતા. એમ કીધું ગામમાં જતા હોત હંગાત જો જઈએ, પણ આ તો મેળ આવી ગયો વળી આપણે કે ને.
એ હેડો હેડો લ્યા, હજી
લેડો તક પા બૂમો પાછી.
પણ શીરો એક નંબર બનાવ્યો તો હા કઈ.
કેટલી વાર કરશો?
શીરો તો એક નંબર.
હાલો, આ તો મારી આબરૂ જઈ અને આ તો રઘાની આબરૂ જઈ. કેમ કે મહેમાન હંગાતી આયા વધાર શીરો બનાવ્યો ઓછો, પણ અમે આ છે અમે નિયમ કર્યો કે મારે કોઈ મહેમાન આવે શીરો વધારે બનાવવો પડશે, કે શીરાના તો બધા રશિયા થઈ ગયા છે. અને આમાં આ સોખાજીનો શીરો ભાળે એક તો ગોડા થઈ જાય છે. તે બસ મારા શીરો શાંતિથી અને હારો બનાવવો પડશે, પણ વધારે બનાવવો પડશે. અને શીરો મહેમાન ખોય એક બે ઘડી ખુશ થઈ જાય છે મારો શીરો પાડે છે.